ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે vadodaraના પ્રવાસે છે. vadodaraમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ અને વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે vadodaraના પ્રવાસે છે. vadodaraમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ અને વિકાસ કાર્યોના લોકાર્પણ માટે પહોંચ્યા હતા. ભૂપેન્દ્ર પટેલે સર્કિટ હાઉસ ખાતે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત રિવ્યુ બેઠક કરી હતી. બેઠક બાદ મંગલ પાંડે રોડ વિશ્વામિત્રી નદી કિનારે મુખ્યમંત્રીએ વિશ્વામિત્રી નદીમાં ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. નદી કિનારે મ્યુનિસિપલ કમિશનર અને સિટી એન્જિનિયર દ્વારા પ્રોજેક્ટ અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી રિવ્યુ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ, મેયર પિંકીબેન સોની, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સિંચાઈ વિભાગના અધિકારીઓ, વન વિભાગના અધિકારી અને શહેર અને જિલ્લાના તમામ ધારાસભ્યો જોડાયા હતા. મુખ્યમંત્રીએ આજવા રોડ ખાતે આવેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે 1156 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી પહોંચતા જ તેમનું પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર સહિત પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.